નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત પ્રેરિત રાષ્ટ્રીય સંયુક્ત મોરચો ગુજરાત દ્વારા આજ રોજ પેન ડાઉન, ચોકડાઉન અને ઓનલાઈન કામગીરી બંધ તથા મહામતદાન કાર્યક્રમ જાહેર કરવામાં આવેલા છે. ગુજરાત પ્રાંતના તમામ જિલ્લા, મહાનગરપાલિકા અને નગરપાલિકાની શાળાઓ તથા અન્ય તમામ કચેરીઓમાં મતદાન કાર્યક્રમ યોજવામાં આવશે, જેમાં મતદાન પત્રકમાં બાર કોલમમાં કર્મચારીઓ પોતાની માંગણીઓની સામેના ખાના ટીક કરીને મતદાન કરશે અને આ તમામ મતપત્રકો સાતમી તારીખે સીલબંધ કવરોમાં ગાંધીનગર રજિસ્ટ્રીમાં જમા કરાવવામાં આવશે. અને ત્યારબાદ આઠમી તારીખ સુધી જો સરકાર દ્વારા અમારી માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો તમામ કર્મચારીઓ તારીખ નવમી માર્ચ બે હજાર ચોવીસના રોજ સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે એકઠા થશે અને પોતાની માંગણીઓ સરકાર સમક્ષ રજૂ કરશે.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત પ્રેરિત રાષ્ટ્રીય સંયુક્ત મોરચો ગુજરાત દ્વારા તારીખ છઠ્ઠી માર્ચ બે હજાર ચોવીસના રોજ મહામતદાન કાર્યક્રમ રાખેલ છે, જેની સાથે સાથે આપણે પેન ડાઉન, ચોકડાઉન અને ઓનલાઈન તમામ કામગીરી બંધ રાખવામાં આવેલ છે. તો આ કાર્યક્રમ અંતર્ગત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના હોદ્દેદારો તમામ ઝોનની તમામ શાળાઓમાં આવું ગુલાબી કલરનું મતપત્રક અને સાથે મતપેટી લઈને આવશે, જેની અંદર તમામ શિક્ષકો અને અન્ય કેડરના કર્મચારીઓ જોડે મતદાન કરાવવામાં આવશે. આ મતદાનના મતપત્રકમાં આપણી કુલ અગિયાર માંગણીઓનો સમાવેશ થયેલ છે, જે તમામ કર્મચારીઓને લાગુ પડે છે. તો તમામ શિક્ષક મિત્રોએ અને અન્ય કર્મચારીઓએ આ મતદાન પત્રકમાં પોતાની માંગણીઓની સામે ટીક કરીને પોતાનો મત આપવાનો છે અને બાર નંબરના ખાનાની અંદર જો છઠ્ઠી તારીખ બાદ આપણી માંગણીઓ સરકારશ્રી દ્વારા નહીં મંજૂર થાય તો નવમી માર્ચના રોજ ગાંધીનગર સત્યાગ્રહ સત્યાગ્રહ છાવણી ખાતે આપણે સૌએ ભેગા મળી અને આપણી વાત, આપણી જે રજૂઆત છે, માંગણીઓ છે, સરકારશ્રી સુધી પહોંચાડવાની છે. તો આ કાર્યક્રમની અંદર સહભાગી થઈ સૌ સાથ સહકાર આપીને આપણા કાર્યક્રમને સફળ બનાવીએ અને આપણી તમામ માંગો સરકારશ્રી દ્વારા મંજૂર થાય તેવા પ્રયત્ન કરી અને સૌ આગળ આવી અને સાથ સહકાર આપીએ તેવી નમ્ર વિનંતી.